સમાચારની શરૂઆત કરતા પહેલા એક મહત્વના સમાચાર જોઈશું સુરતના સચિન વિસ્તારથી. સચિન વિસ્તારમાં એક ઘટના બની છે. સચિન વિસ્તારમાં આવેલા કૃષ્ણાનગરમાં છ માળના બિલ્ડિંગમાં જે પાંચ વર્ષ પહેલા નિર્માણ થઈ હતી અને જેમાં પંદર ફ્લેટમાં ભાડા પર આ વિસ્તારના જ શ્રમજીવીઓ રહેતા હતા. આ બિલ્ડિંગ સચિન જીઆઈડીસીમાં કામ કરતા લોકો ભાડેથી રહેતા હતા. જીઆઈડીસીમાં કામ કરતા હતા, જે બિલ્ડિંગમાં અચાનક તે તૂટીને ધ્વસ્ત થઈ ગઈ હતી. ભાંડી ભાડાની આવક ઊભી કરવા માટે લોકો આડેધડ બિલ્ડિંગો બનાવીને શ્રમજીવીઓને ભાડેથી રૂમો આપી આવક ઊભી કરતા હોય છે, જેમાં કોઈ પણ પ્રકારના નિયમોનું પાલન કર્યા વગર ઊભી કરી દેવામાં આવી છે. કોઈ પણ પ્રકારના પ્લાન કે બીયુ પરમિશન વગર કે કોઈ પણ પ્રકારની સેફટી સુવિધા વગર અહીંયા લોકો રહેતા હતા. આ સચિન જીઆઈડીસીમાં બનેલી ઘટના વિશે વિસ્તૃત માહિતી આપણે સુરતના ઘટના સ્થળ પરથી જાણીએ. સુનિલ પ્રજાપતિ આપણી સાથે જોડાયેલા છે. સુનિલભાઈ, શું છે આખી વિગત જણાવીએ જરા. તો આ તરફ જે સુરતમાં મોટી ઘટના બની છે તેની વિશે વાત કરીએ તો સચિન વિસ્તારમાં જે કૃષ્ણનગર છે ત્યાં કૃષ્ણનગરના છ માળના બિલ્ડિંગમાં પાંચ વર્ષ પહેલા આ નિર્માણ બિલ્ડિંગ પામી હતી, ત્યારે પંદર ફ્લેટ જેટલા લોકો ત્યાં ભાડા પર રહેતા હતા. શ્રમજીવીઓ ત્યાં ફ્લેટમાં ભાડે રહેતા હતા. આ બિલ્ડિંગ સચિન જીઆઈડીસીમાં કામ કરતા લોકો માટે હતી અને લોકો ત્યાં ભાડે રહેતા હતા. જીઆઈડીસીમાં કામ કરતા જે બિલ્ડિંગ અચાનક તૂટીને ધ્વસ્ત થઈ ગઈ હતી. ભાડાની આવક ઊભી કરવા માટે આ બિલ્ડિંગોમાં લોકોને આડેધડ શ્રમજીવીઓને રૂમો આપી આવક ઊભી કરતા હોય છે. આમાં આ પ્રકારની ઘટના જે બની છે તેમાં નિયમોનું પાલન કર્યા વગર તેને ઊભી કરી દેવામાં આવી છે. ત્યાં કોઈ પણ પ્રકારના પાલન વગર કે બીયુ પરમિશન વગર કે કોઈ પણ પ્રકારની સેફટી સુવિધા વગર અહીંયા લોકોને રહેવા માટે પરવાનગી આપી દીધી હોય છે. ત્યાં ભાડાના ઘરમાં લોકો રહેતા છે, શ્રમજીવી પરિવાર રહેતા છે. કેટલાક લોકોને નીચે દબાઈ જવાની આશંકા જોવા મળી રહી છે. આ બિલ્ડિંગ અચાનક તૂટીને ધ્વસ્ત થઈ ગઈ છે.
સચિન વિસ્તારની પાલી ગામની કૃષ્ણનગરમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ છે. પાંચ વર્ષ પહેલા બનાવેલી છ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ છે. બિલ્ડિંગમાં પંદરથી વધુ રૂમમાં લોકો રહેતા હતા. આ બિલ્ડિંગના મલબામાં લોકો દબાયેલા હોવાની આશંકા છે. આજે સચિન વિસ્તારમાં જે ઘટના બની છે, બિલ્ડિંગ ધરાશાયી થઈ છે. વર્ષો જૂની નિર્માણ પામેલી, પાંચ વર્ષ પહેલા બનેલી નિર્માણ પામેલી બિલ્ડિંગ ધરાશાયી થઈ છે, જેમાં પંદર ફ્લેટમાં લોકો ભાડા પર રહેતા હતા, શ્રમજીવીઓ રહેતા હતા. તે ધ્વસ્ત થઈ ગયેલી ઘટના બની છે. ત્યારે આપણે વાત કરીએ સુનિલ પ્રજાપતિથી, જે ઘટના સ્થળ પર છે. સુનિલ પ્રજાપતિ પાસેથી આપણે વિસ્તૃત માહિતી જાણીશું.
જી, હાલ આપણે હાલ આપણે સુરતના સચિન વિસ્તારમાં છે, સચિનના પાલી વિસ્તાર છે, જ્યાં કૃષ્ણાનગર સોસાયટી છે. અહીં આપ જોઈ શકો છો એક મોટી એ ઇમારત જે છ માળની ઇમારત હતી, જે વધારે નહીં પાંચ વર્ષ પહેલા જ જેનું એમ કે અંદાજે પાંચ ચાર થી પાંચ વર્ષ પહેલા તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ અહીં ભાડાની આવક ઊભી કરવા માટેની એક બિલ્ડિંગો કહી શકાય છે કે અહીં સચિન જીઆઈડીસી જે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે એ એની બાજુમાં જ આ વિસ્તાર આવેલો છે. તો એ મોસ્ટ ઓફલી મોટા મોટી બિલ્ડિંગો તમને જોવા મળશે, જેમાં ભાડુથી મજદૂર વર્ગ છે જે ભાડુથી એ ભાડામાંથી એ રહીને પોતાનું ગુજરાન ચલાવે છે. આ પાંચ વર્ષ પહેલા કહેવાય છે આ બિલ્ડિંગ પંદરથી એવા મકાનો ખુલ્લા હતા જેમાં લોકો રહેતા હતા, પણ દબદચીપના કારણે અડધા લોકો મકાન ખાલી હતું ને કામ પર ગયા અને થોડા ઘણા લોકો જે કામ પર હતા એમાં અત્યારે ચાર થી પાંચ રૂમ ખુલ્લું ખુલ્લા હતા. હવે ઘટના આ જયારે બિલ્ડિંગ અઢી બપોરના અઢી એક વાગે બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના મળે ની જાણ થઈ હતી ત્યારે પોલીસ અને પ્રશાસન સાથે સાથે ફાયર બ્રિગેડની બચાવની અને રેસ્ક્યુની તૈયારી શરૂ કરી હતી. મોટી પ્રમાણમાં પોલીસ અને ફાયરના વ્યક્તિઓ અહીંયા રેસ્ક્યુ ની કામગીરી કરી રહ્યા છે અને સ્થાનિક લોકો પણ એમાંથી થાય તો સહયોગ આપી રહ્યા છે. કહેવાય છે કે રૂમમાં પાંચથી વધુ લોકો અહીં રૂમમાં આ બિલ્ડિંગમાં હતા હાલ, અને તમે જોઈ શકો છો રૂમના અંદર જે ઘર વપરાશના વાસણો છે વાસણો છે ને બધું વસ્તુ મલબામાંથી નીકળી રહી છે અને હોઈ શકે કે આમાં કેટલા લોકો દટાયા છે, ક્લિયર ખબર નથી પડી. હમણાં જે સતી પછી કઈ અંદર થશે.
સુનિલભાઈ, શું છે ત્યાં હમણાં પરિસ્થિતિ અને કેવી રીતે આ ઘટના બની છે, જરા વિસ્તૃત માહિતી આપો.
જી, અમે હાલ સચિન સચિન પાલી વિસ્તાર જે ધરાશાયી થઈ ગઈ છે, પાંચથી પાંચ છે. આ જે પંદર ફ્લેટો છે તેમાં અને આ રૂમોમાં પોલીસ ફોર્સ, ફાયર વિભાગની ટીમ રેસ્ક્યુ કરવા માટે પડી. તમે જોઈ શકો છો કે આના મલબામાં આના મલબામાં વાસણો ને બધું પણ નીકળ્યું છે. જે છે તેમાં વાસણોને શ્રમ અને જે લોકોનું જીવન વપરાશની ચીજો છે, ચીજ વસ્તુ તે પણ એમાં દબાઈ ગઈ છે. આમાં ચાર થી પાંચ થી વધુ લોકો દબાઈ ગયા એવું પણ આશંકા જતાવી છે. પ્રશાસન સાથે જે રેસ્ક્યુની ટીમ છે એ લોકોને કાઢવાની પૂરી કોશિશ કરી રહી છે. સ્થાનિકો આગેવાન પણ અહીં હાજર થઈ ગયા છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓથી લઈને સ્થાનિક નગરસેવકો પણ અહીંયા પોતે હાજર થયા છે. જી,
સુનિલભાઈ, આ બિલ્ડિંગમાં જે ધારાશાયી થઈ છે ત્યાં કેટલા લોકો દબાયા હોવાની આશંકા છે?
બિલ્ડિંગમાં પંદર એમ કહેવાય છે દસ થી પંદર મકાનમાં લોકો રહેતા હતા, પણ અહીંયા જીઆઈડીસીમાં અડધા લોકો જોબ પર જતા હોય એટલે ચાર થી પાંચ પાંચ થી દસ લોકોની અંદર કોઈ ગતિ છે, તો વધી થી વધુ લોકો આ બિલ્ડિંગ હોય બતાવી રહ્યા છે.
ધન્યવાદ સુનિલભાઈ. આપણે હવે આગળ વાત કરીએ સમાચારમાં.